નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારોની અંદર ગ્રામ પંચાયતની ચૂંટણીને લઈને સૌથી મોટા સમાચાર તો જીએસટીના નવા નિયમો લાગુ, વાવાઝોડા સાથે વરસાદની આગાહી તો મુખ્યમંત્રીના મોટા નિર્ણયો, મહિલાઓને મળશે ફ્રી સિલાઈ મશીન યોજના તો ખાણીપીણીના શોખીનો માટે આવ્યા માઠા સમાચાર, સોના ચાંદીની સમક થઈ મોંઘી તો જન્મ મરણનો દાખલો થયો મોંઘો, ગિરનાર રોપવે બનતો વીરપુર પણ બંધનો નિર્ણય, મોબાઈલ ખરીદવા ખેડૂતોને મળશે છ હજાર રૂપિયાની સહાય તો પચીસો રૂપિયા અને રત્ન કલાકારો માટે આવી ગઈ ખુશખબર. આ સાથે જ મિત્રો દેવા માફીને લઈને પણ સૌથી મોટા સમાચાર. મિત્રો આ દરેક સમાચાર દરેક માહિતી જણાવું તે પહેલા ગુજરાતના જે પણ મિત્રો Lok Gujarat યુટ્યુબ ચેનલની અંદર નવા છે તેમને મિત્રો વિનંતી કરું કે Lok Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અત્યારે જ સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને મિત્રો તમને દિવસભરના કામના સમાચારો છે જે તમને અમારા યુટ્યુબ ચેનલના માધ્યમથી મળી જાય. તો મિત્રો આજના સૌથી પહેલા સમાચારો વિશે વાત કરીએ તો ગ્રામ પંચાયત ચૂંટણીને લઈને સૌથી મોટા સમાચાર. ગુજરાતમાં ગ્રામ પંચાયતની ચૂંટણીને લઈને મહત્વપૂર્ણ સમાચારો સામે આવ્યા છે. મળતી માહિતી અનુસાર આ ચૂંટણી એપ્રિલ અથવા તો મે મહિનામાં યોજાઈ શકે છે, જેના માટે રાજ્ય ચૂંટણી મિત્રો આયોગે તૈયારીઓ પણ શરૂ કરી દીધી છે અને જૂન બે હજાર પચીસ સુધીમાં ગુજરાતની તમામ પંચાયતોની ચૂંટણી છે તે મિત્રો પૂર્ણ કરવા પણ યોજના બનાવાયા છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો જીએસટીના નવા નિયમ લાગુ. મિત્રો જે પણ વેપારીઓ પાસે જીએસટી નંબર નથી અને તેઓ રૂપિયા પચાસ હજારથી વધારેને માલની હેરાફેરી કરતા હોય તો તેમણે પણ મિત્રો ફરજિયાત ઈ વે બિલ બનાવવું પડશે. અત્યાર સુધી આવા નહીં નોંધાયેલા કરદાતાઓ માટે ઈ વે બિલ બનાવવું ફરજિયાત નહોતું. ચાલીસ લાખથી નીચે ટર્ન ઓવર ધરાવતા હોવાથી જીએસટીમાં મિત્રો અનરજિસ્ટર છે તો પચાસ હજારથી વધારાનો માલ એક જગ્યાએથી બીજી જગ્યાએ મોકલતી વખતે અનરજિસ્ટર્ડ હોવાથી મિત્રો ઈ વે બિલ બનાવવાની જોગવાઈ અત્યાર સુધી મિત્રો લાગુ પડતી ન હોતી. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો વાવાઝોડા સાથે મિત્રો વરસાદની આગાહી. હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે કે આજે મિત્રો દેશભરના ઘણા રાજ્યોમાં વાતાવરણમાં પલટો આવી શકે છે. સમુદ્ર સપાટીથી ત્રણ પોઈન્ટ એક કિમી ઉપર નીચલાથી ઉપલા ઉચ્ચણ કટિબંધી સ્તરમાં મિત્રો એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય છે, જેના કારણે મિત્રો ઉત્તર ભારતના પર્વતીય વિસ્તારોમાં હિમવર્ષા અને મેદાન વિસ્તારોમાં વરસાદ પડી શકે છે. આઈએમડીએ પાંચ માર્ચ સુધી જમ્મુ અને કાશ્મીરમાં લખાવમાં વરસાદ અને હિમવર્ષા માટે ઓરેન્જ એલર્ટ જારી કર્યું છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો મુખ્યમંત્રીના મોટા નિર્ણયો. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગઈકાલે કહ્યું કે હવે ગુજરાતના નાગરિકોના કામ નહીં અટકે.
અને આ કામો કરવા માટે ગુજરાતની અંદર બત્રીસ સિટી સેવિક સેન્ટર્સ ઊભા કરવામાં આવ્યા છે. ખાસ કરીને મિત્રો ગુજરાતની અંદર નગરની અંદર જે પણ મિત્રો વસતા લોકો છે એમને મિત્રો નગરપાલિકાના કામો કરાવવા પડતા હોય છે અને આ નગરપાલિકાના કામો કરાવવા માટે વન સ્ટોપ શોપ એટલે કે સિટી સેવિક સેન્ટર ઊભા કરવામાં આવ્યા છે, જેમના થકી નાગરિકો જેમને મોટો ફાયદો થશે અને ઓનલાઈન દરેક કામો તમે સિટી સેવિક સેન્ટરની અંદર કરાવી શકો છો. તો ખાસ કરીને મિત્રો ભૂગર્ભ જળ ઊંચા લાવવા ગુજરાત સરકારે મોટો નિર્ણય પણ લીધો છે. તો આ માટે ગુજરાતની અંદર બંધ અને બિન ઉપયોગી હાલતની અંદર પડેલ જે પણ મિત્રો ખાનગી ટ્યુબવેલો હતી તેમને વરસાદી પાણીથી રિચાર્જ કરવા માટે ગુજરાત સરકારે રૂપિયા એકસો ને પચાસ કરોડની જોગવાઈ પણ કરી છે. તો જેના થકી દસ હજાર ખાનગી ટ્યુબવેલ રહેલા છે જેમને મિત્રો વરસાદી પાણીથી રિચાર્જ કરવામાં આવશે અને આ માટે ભૂગર્ભ જળ રિચાર્જ યોજનાને પણ મંજૂરી આપી દેવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે મિત્રો રાજ્યભરમાં દર વર્ષે સુજલામ સુફલામ જળ અભિયાન થકી મિત્રો ભૂગર્ભ જળનું સ્તર પણ ઊંચું લાવવા પ્રયાસો થાય છે.
ઉપરાંત
મિત્રો ગુજરાત સરકારે રાજ્યની તમામ સરકારી શાળાઓમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે ફ્રી સાયકલ યોજના બે હજાર પચીસની જાહેરાત કરી છે. આ યોજનાનો મુખ્ય હેતુ એ છે કે વિદ્યાર્થીઓને શાળાએ આવવા જવા માટે સરળતા અને સુવિધા મળી રહે. જ્યારે મિત્રો યોજનાનો લાભ ગુજરાતની સરકારી શાળાઓમાં ધોરણ નવથી લઈ બારમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને મળવાનો છે. આ યોજના અંતર્ગત મિત્રો વિદ્યાર્થીઓને સારી ગુણવત્તાવાળી મજબૂત અને ટકાઉ સાયકલ પણ આપવામાં આવશે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો મફત સિલાઈ મશીન યોજના બે હજાર પચીસ. ભારત સરકારે એટલે કે મોદી સરકારે વર્ષ બે હજાર પચીસ માટે મફત સિલાઈ મશીન યોજનાની જાહેરાત કરી છે, જેમાં મિત્રો મહિલાઓને પંદર હજાર રૂપિયાની આર્થિક સહાય આપવામાં આવે છે. જેમને અંદર અઢારથી લઈને પાંત્રીસ વર્ષની વચ્ચેની જે પણ મિત્રો મહિલાઓ હોય એમને મિત્રો આ યોજનાનો લાભ લઈ શકે છે. અને આ યોજના અંતર્ગત ગુજરાતની અંદર પચાસ હજાર મહિલાઓને લાભ આપવામાં આવશે. પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજનાને જે પણ મિત્રો સત્તાવાર વેબસાઇટ એ વેબસાઇટ ઉપર જઈને તમે ઓનલાઈન નોંધણી કરાવી શકો છો. પંદરમી જાન્યુઆરી બે હજાર પચીસથી લઈને એકત્રીસમી માર્ચ બે હજાર પચીસ સુધી તમે અરજી કરી શકો છો. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો યુપીમાં પણ મહિલાઓને પૈસા આપવાની યોજના શરૂ થશે. મિત્રો સપા પ્રમુખ અખિલેશ યાદવે બે હજાર સત્યાવીસમાં સ્ત્રી સન્માન સમૃદ્ધિ યોજના લાવવાની જાહેરાત કરી છે. એક્સ પર પોસ્ટ કરતી વખતે તેમણે કહ્યું કે આ યોજના દ્વારા દરેક છોકરી, યુવતી અને મહિલાઓને સશક્ત કરવામાં આવશે. આ સિવાય અખિલેશ યાદવે મહિલાઓ અને છોકરીઓને મિત્રો મોબાઈલ ફોન અને પ્રતિભાશાળી વિદ્યાર્થીઓને લેપટોપ આપવાની પણ વાત કરી છે. અખિલેશ યાદવે એક્સ પર એક વિડીયો પણ શેર કર્યો છે, જેમાં સ્ત્રી સન્માન સમૃદ્ધિ યોજના વિશે માહિતી આપવામાં આવી છે.
આ યોજના હેઠળ મિત્રો આર્થિક સહાય સીધી મહિલાઓના બેંક ખાતામાં મોકલવામાં આવશે. વધુમાં મહિલાઓ અને છોકરીઓને મોબાઈલ ફોન આપવામાં આવશે, જ્યારે પ્રતિભાશાળી વિદ્યાર્થીઓને લેપટોપ આપવામાં આવશે, જેથી તેઓ તેમના શિક્ષણ અને કારકિર્દીમાં મિત્રો આગળ વધી શકે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો સુરેન્દ્રનગરના ખેડૂતો માટે આવી ગઈ ખુશ ખબર. સરકારે કરી મિત્રો મોટી જાહેરાત. સુરેન્દ્રનગર જિલ્લાના વઢવાણ, મૂળી અને સાયલા વિસ્તારમાં આજથી મિત્રો પચીસથી લઈને ત્રીસ વર્ષ પહેલા સૂકો ભટ્ટો હતો, તો તત્કાલીન મિત્રો મુખ્યમંત્રી અને હાલના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ મા નર્મદાના વધારાના વહી જતા નીરને સૌની યોજના થકી મિત્રો સૌરાષ્ટ્રને આપવાનો મહત્વનો નિર્ણય કર્યો હતો. ગુજરાતમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સરકારે સુરેન્દ્રનગરના વઢવાણ, મૂળી તથા મિત્રો સાયલા તાલુકાના આડત્રીસ ગામોને સૌની યોજના થકી સિંચાઈનો લાભ આપવામાં આવશે. આ માટેની ટેન્ડરની પ્રક્રિયા પણ પૂર્ણ થઈ ગઈ છે. આ સિવાય હળવદના અગિયાર ગામોને પણ આ યોજના હેઠળ પાણી આપવા માટે રૂપિયા એકતાલીસ કરોડના વર્ક ઓર્ડર આપી દેવામાં આવ્યા છે. આમ કુલ ઓગણપચાસ ગામોને નર્મદાના પાણીનો લાભ મળશે તેમ આજે વિધાનસભા ગૃહમાં ધારાસભ્ય શ્રી દ્વારા પૂછાયેલા પ્રશ્નનો ઉત્તર આપતા જળ સંપત્તિ અને પાણી પુરવઠા મંત્રી કુંવરજીભાઈ બાવળીએ જણાવ્યું હતું. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ગુજરાતના ખેડૂતોને મફતમાં વીજળી અપાશે. ગુજરાતના ખેડૂતોને મફતમાં વીજળી આપવાને લઈને ગુજરાત વિધાનસભામાં સરકારે મહત્વનું નિવેદન આપ્યું હતું. મળતી જાણકારી અનુસાર ગુજરાત વિધાનસભામાં સરકારે નિવેદન આપ્યું હતું કે ખેડૂતોને વિનામૂલ્યે વીજળી આપવાની કોઈ પણ યોજના નથી. તો ઉર્જા મંત્રી કનુભાઈ દેસાઈએ ધારાસભ્ય ઉમેશ મકવાણાને જવાબ આપ્યો હતો કે કનુભાઈ દેસાઈએ કહ્યું હતું કે ખેડૂતોને ગુજરાતમાં પ્રતિ ચાલીસ પૈસા યુનિટ વીજળી મળે છે, તો ચાલીસ પૈસા યુનિટ વીજળી ફ્રી જેવી જ છે. ફ્રીમાં વીજળી આપવાની કોઈ વિચારણા નથી. તો ખાણીપીણીના શોખીનો માટે આવ્યા માઠા સમાચાર. અમદાવાદીઓની મનપસંદ ખાણીપીણીની બજાર માણેક ચોક એક મહિના સુધી બંધ રહેવાનું છે. માણેક ચોકમાં પાણી ભરવાની સમસ્યાને લઈ એએમસી દ્વારા ડ્રેનનો લાઇનનું કામ કરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. ત્યારે મિત્રો ડ્રેનેજની કામગીરી દરમિયાન મિત્રો માણેક ચોકના વેપારીઓ બજાર બંધ રાખવા સૂચના આપવામાં આવી છે અને મિત્રો વેપારીઓએ એએમસીના આ નિર્ણયને આવકાર્યો છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો જ્યારે બાવીસ કેરેટ સોનું અઠ્યોતેર હજાર અને છસો ને આઠ રૂપિયા પર પહોંચી ગયું છે. અહીં ચાંદી રૂપિયા મિત્રો ચારસો ને પંચોતેર રૂપિયાના વધારા સાથે ચોરાણું હજાર આઠસો ને તોતેર રૂપિયા પ્રતિ કિલોગ્રામ પર પહોંચી ગઈ છે. શેર બજારમાં મિત્રો ઘટાડાને કારણે રોકાણકારો સોના અને ચાંદી તરફ વળ્યા છે, જેના કારણે મિત્રો તેમના ભાવ સતત વધી રહ્યા છે.
ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો હવે સરકારે આ પણ મોંઘું કર્યું. સરકારે મિત્રો જન્મ દાખલા અને મરણના દાખલા માટેની ફીમાં વધારો કર્યો છે. નવો ભાવ વધારો સત્યાવીસ ફેબ્રુઆરીથી અમલમાં મૂકી દેવામાં આવ્યો છે. મરણ દાખલા માટેની ફી અગાઉ માત્ર રૂપિયા પાંચ રૂપિયા હતી, જે વધારીને વીસ રૂપિયા કરાય છે. તો જન્મના દાખલા માટે ફી પહેલા રૂપિયા દસ હતી, તે હવે રૂપિયા પચાસ થઈ ગઈ છે. આ ભાવ વધારાને લઈ કોંગ્રેસે કહ્યું કે સરકાર મરેલા માણસને પણ છોડતી નથી. સરકારે મિત્રો રજીસ્ટ્રેશનના નિયમો પણ બદલ્યા છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ગિરનાર રોપવે સેવા બંધ. જુનાગઢના પ્રસિદ્ધ ગિરનાર પર્વત પર ચાલતી ગિરનાર રોપવે સેવા બંધ કરવામાં આવી છે. સામે આવેલી માહિતી અનુસાર પ્રતિ કલાકે પાસઠ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાતા સલામતીના ભાગરૂપે કારણોસર આ નિર્ણય લેવામાં આવ્યો છે. હવે શ્રદ્ધાળુએ પગપાળા જવું પડશે. ઉલ્લેખનીય છે કે ગિરનાર અને આસપાસના ગાઢ જંગલોને કારણે આ વિસ્તારમાં પવનની ગતિ વારંવાર તેજ રહે છે. સેવા ક્યારે મિત્રો પુનઃ શરૂ થશે તેની મિત્રો કોઈ પણ ચોક્કસ સમય મર્યાદા કરવામાં આવી નથી. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો મિત્રો વીરપુર બંધનો નિર્ણય લેવાયો. જ્ઞાન પ્રકાશ સ્વામીના નિવેદન લઈ બબાલ ચાલી રહી છે. હવે વીરપુરમાં આગેવાનોની મહત્વની બેઠક મળી હતી, જેમાં વીરપુર બંધનો નિર્ણય લેવાયો છે. બેઠકમાં જ્ઞાન પ્રકાશ સ્વામી જલારામ મંદિરે આવીને માફી માંગે એવી માંગ કરાઈ છે, જેના માટે બે દિવસનો સમય અપાયો છે. જ્ઞાન પ્રકાશ સ્વામી માફી ન માગે ત્યાં સુધી વીરપુર બંધનું એલાન કરાયું છે. આવશ્યક ચીજ વસ્તુઓની જ દુકાનો ખુલ્લી રહેશે. તો છ માર્ચે આગામી નિર્ણય લેવામાં આવશે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો બચત ખાતાના આ નિયમો જાણી લેજો, નહીં તો તમારો દંડ થશે. બેંકમાં મિત્રો બચત, સેવિંગ અને ચાલુ કરંટ ખાતામાં પૈસા જમા કરાવવા અને ઉપાડવા માટે કેટલાક નિયમો બનાવવામાં આવ્યા છે. તો ખાસ કરીને મિત્રો બચત ખાતામાં એક નાણાકીય વર્ષમાં રૂપિયા દસ લાખ કે તેથી વધુ રકમ જમા કરાવો છો તે તેની જાણ મિત્રો આવકવેરા વિભાગને કરવાની રહેશે. ચાલુ ખાતામાં પણ એક નાણાકીય વર્ષમાં રૂપિયા પચાસ લાખથી વધુ રકમ જમા કરાવો છો તો આવકવેરા વિભાગને જાણ કરવી પડશે. આ મર્યાદાથી ઉપરના વ્યવહારોની પણ જાણ મિત્રો કરવાની કાનૂની જવાબદારી છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ખેડૂતોને અને મિત્રો ગરીબોને મોબાઈલ ખરીદવા માટે છ હજાર રૂપિયા સુધીની સહાય. જો તમે પણ મિત્રો મોબાઈલ લઈ લીધો હોય અથવા તો તમારે લેવાનો હોય તો ગુજરાત સરકાર દ્વારા મિત્રો છ હજાર રૂપિયાની સહાય સ્માર્ટફોન સહાય યોજના અંતર્ગત છ હજાર રૂપિયા સુધીની સહાય છે તે મિત્રો મોબાઈલ લેવા માટે આપવામાં આવે છે.
મોબાઈલ લઈ લીધો હોય અથવા તો મિત્રો તમારે લેવાનો હોય તો આ બંને કેસમાં આ સહાય મળવા પાત્ર થશે. જ્યારે મિત્રો આ યોજનાનો લાભ લેવા માટે તમારે એક ઓનલાઈન ફોર્મ ભરે અને સબમિટ કરવાનું હોય છે. થોડાક દિવસમાં તમે જ્યારે પણ મિત્રો અરજી કરેલી હોય તે મિત્રો એપ્રુવલ થશે ત્યારે તમે આપેલા જે પણ મિત્રો બેંક એકાઉન્ટ નંબર આપેલો હશે તેમને અંદર મિત્રો છ હજાર રૂપિયા જમા થઈ જશે. જ્યારે આ યોજનાનો લાભ લેવા માટે તમે ખેડૂત ખાતેદાર હોવા જોઈએ. ઘરના દરેક સભ્યોને આ સહાય મળવા પાત્ર થશે. જો કોઈ ખેડૂત ખાતેદાર રૂપિયા તેર હજાર રૂપિયાની કિંમતનો સ્માર્ટફોન ખરીદે છે તો તેમને મિત્રો ખરીદ કિંમતના ચાલીસ ટકા મુજબ અથવા તો રૂપિયા પાંચ હજાર અને બસો રૂપિયાની સહાય મળવા પાત્ર થશે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો મિત્રો નવું મીટર અને વીજળી સસ્તી નિર્ણયને લઈને સૌથી મોટા સમાચાર. રાજ્ય સરકાર દ્વારા ખાસ કરીને ગુજરાતમાં સ્માર્ટ મીટર લગાડવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે અને સ્માર્ટ મીટર બાબતે નાગરિકોને પ્રોત્સાહિત કરવા અને બપોરના સમયે મિત્રો સોલાર ઉર્જાથી વીજ ઉત્પાદન થતું હોવાથી રાજ્ય સરકાર બપોરે અગિયારથી લઈ ત્રણ કલાક દરમિયાન જે પણ મિત્રો યુનિટ વપરાય છે તે માટે પ્રતિ યુનિટ ઝીરો પોઈન્ટ પિસ્તાલીસ પૈસા રાહત આપવાની દરખાસ્ત કરી છે. સવારે અને રાત્રે વીજળી મોંઘી કરવામાં પણ આવી શકે છે. અત્યાર સુધીમાં મિત્રો છ લાખ જેટલા સ્માર્ટ મીટર લગાડી દેવામાં આવ્યા છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો આઠ માર્ચ પહેલા પચીસો રૂપિયા. દિલ્હીમાં મિત્રો હાલ અત્યારે ભાજપની સરકાર બની ગઈ છે ત્યારે ત્યાંના નવા સીએમ રેખા ગુપ્તાએ મોટી જાહેરાત કરી છે. તે મુજબ તેમણે કહ્યું કે ભાજપના વચન મુજબ મિત્રો પચીસો રૂપિયાનો પહેલો હપ્તો આઠ માર્ચ સુધીમાં મહિલાઓના ખાતામાં છે તે મિત્રો તમામ મહિલાઓના ખાતાની અંદર ટ્રાન્સફર કરવામાં આવશે. જો દિલ્હીમાં મિત્રો ભાજપની સરકાર મહિલાઓને પચીસો રૂપિયા દર મહિને આપે છે તો ગુજરાતમાં પણ મિત્રો આપવા જોઈએ કે મિત્રો ત્રીસ વર્ષથી ગુજરાતમાં પણ ભાજપની સરકાર રહેલી છે તો ગુજરાતની મિત્રો મહિલાઓનો શું વાંક છે? જેવી રીતે મિત્રો દિલ્હીની મહિલાઓને પચીસો રૂપિયા આપવામાં આવશે તો આવી જ રીતે મિત્રો ગુજરાતની અંદર મહિલાઓને મિત્રો પચીસો રૂપિયા સહાય મળવી જોઈએ. તમારા વાહનની અંદર એકત્રીસ માર્ચ સુધીમાં આ પ્રકારની નંબર પ્લેટ મિત્રો હોવી જરૂરી છે. જો મિત્રો ખોટા વાહનની ઓળખ માટે અને વાહનોની ચોરી અટકાવવા માટે ટ્રાફિકની સમસ્યાઓને દૂર કરવા માટે સરકાર દ્વારા મિત્રો આ નંબર પ્લેટ છે તે મિત્રો લગાવવાનો ફરજિયાત પણ મિત્રો નિર્ણય કરવામાં આવ્યો છે. મિત્રો સરકાર દ્વારા નક્કી કરવામાં આવેલા સમયગાળા મુજબ મિત્રો એચ એચ આરપી એટલે કે મિત્રો હાઈ સિક્યોરિટી રજિસ્ટ્રેશન પ્લેટ એકત્રીસ માર્ચ બે હજાર પચીસ સુધીમાં ફરજિયાતપણે તમારે તમારા વાહનની અંદર લગાવવી પડશે. આ તારીખ પછી તમારા વાહનની અંદર આ પ્રકારની નંબર પ્લેટ નહીં હોય તો તમે મિત્રો ટ્રાફિક નિયમોનું ઉલ્લંઘન કર્યું ગણાશે અને ટ્રાફિક પોલીસ તમારું વાહન પકડશે અને તમને પાંચ હજાર રૂપિયા સુધીનો દંડ પણ ફટકારી શકશે.
ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો રત્ન કલાકારો માટે આવી ગઈ ખુશખબર. લાંબા સમયથી મિત્રો મંદીનો માર સહન કરી રહેલા એવા રત્ન કલાકારો માટે ખુશીના સમાચારો આવ્યા છે કે મિત્રો રત્ન કલાકારોની અંદર જે પણ મિત્રો વિશ્વમાં જ્વેલરીની માંગ વધતા હવે હીરા ઉદ્યોગમાં ફરી એકવાર તેજીના દિવસો મળી શકે છે. ફરીથી મિત્રો રફ ડાયમંડની માંગમાં વધારો થયો છે. આથી મિત્રો હવે રત્ન કલાકારો માટે હીરા બજારમાં નવી તકો ઊભી થશે અને હીરા બજારમાં મિત્રો ફરીથી ધમધમતી મિત્રો તેજી પણ આવી શકે છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ખેડૂતોને મળશે એક લાખ રૂપિયા સુધીની સહાય. ખેડૂતોને તેમની ખેત પેદાશોના લાંબા સમય સુધી સંગ્રહ કરવા માટે યોગ્ય સુવિધા ઉપલબ્ધ કરવા તેમજ મિત્રો કુદરતી આફતો અને ઓછા બજાર ભાવના કારણે ખેડૂતોને આર્થિક નુકસાની વેઠવાનો વારો ન આવે તે માટે રાજ્ય સરકારે નવી મુખ્યમંત્રી પાક સંગ્રહ સ્ટ્રક્ચર યોજના અમલમાં મૂકી હતી અને કૃષિ મંત્રી રાઘવજીભાઈ પટેલે આ અંગે જણાવ્યું હતું કે આ યોજનાનો લાભ મેળવવા માટે ખેડૂતોએ પોતાના ખેતરમાં ઓછામાં ઓછું ત્રણસો ને ત્રીસ ચોરસ ફૂટ વિસ્તારનું એક પાક સંગ્રહ સ્ટ્રક્ચર બનાવવાનું હોય છે, જેના માધ્યમથી મિત્રો રાજ્ય સરકાર દ્વારા જરૂરી નાણાકીય સહાય પૂરી પાડવામાં આવે છે. મિત્રો આ યોજના અંતર્ગત રાજ્ય સરકાર દ્વારા ખેડૂતોને અગાઉ કુલ ખર્ચના પચાસ ટકા અથવા તો રૂપિયા પંચોતેર હજારની સહાય આપવામાં આવતી હતી. તો ખેડૂતોને વધુમાં વધુ સહાય મળી રહે તે માટે રાજ્ય સરકાર દ્વારા મિત્રો ચાલુ વર્ષે જ સહાયની રકમમાં વધારો કરી દેવામાં આવ્યો છે. હવે સ્ટ્રક્ચર બનાવવા માટે ખેડૂતોને આ યોજના હેઠળ કુલ ખર્ચના પચાસ ટકા અથવા તો રૂપિયા એક લાખ રૂપિયા સુધીની સહાય, બંનેમાંથી જે પણ ઓછું હોય તે સહાય આપવામાં આવશે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો સમૃદ્ધ ગુજરાતમાં ખેડૂતો દેવાદાર બન્યા. કે કેન્દ્ર અને રાજ્ય સરકાર દ્વારા મિત્રો ખેડૂતોને આવક ડબલ કરવાની વાતો કરે છે, પરંતુ કૃષિ પ્રધાન દેશના ખેડૂતો દેવાળિયા બની રહ્યા છે. ગુજરાતમાં ખેડૂતોની આવક કરતાં જાવકના પ્રમાણમાં વધારો થયો છે. રાજ્યમાં પ્રત્યેક ખેડૂતોના માથે પચાસ હજાર કરતાં વધુનું દેવું થઈ ગયું છે. તો ગુજરાતના પ્રત્યેક ખેડૂતો ઉપર સરેરાશ મિત્રો પાંચ લાખ પાસઠ હજાર અડસઠ રૂપિયાનું દેવું છે.
સર
તો ગુજરાતમાં મિત્રો બેતાલીસ પોઈન્ટ પાંચ ટકા ખેડૂતો દેવામાં ડૂબેલા છે. ગુજરાત કરતાં પણ ઓછું દેવું ઉત્તર પ્રદેશના ખેડૂતો પર આવે છે. તો કેન્દ્ર સરકારના સત્તાવાર આંકડાઓ પ્રમાણે ગુજરાતમાં ખેડૂતોને પાકની આવક માત્ર ચાર હજાર ત્રણસો ને અઢાર રૂપિયા મળે છે, જ્યારે મિત્રો કુલ આવક બાર હજાર છસો ને એકત્રીસ રૂપિયા નોંધાય છે. રાજ્ય સરકાર મિત્રો દાવો કરે છે કે ગુજરાતના ખેડૂતોની આવક બમણી થઈ રહી છે, પરંતુ મિત્રો અહીંયા તો વાત અલગ છે.
ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો શૌચાલય બનાવવા માટે બાર હજાર રૂપિયા સુધીની સહાય. ભારતને સમૃદ્ધ બનાવવા માટે સરકાર મફત શૌચાલય યોજના શરૂ કરવામાં આવી હતી. જ્યારે મિત્રો આ યોજના હેઠળ દેશમાં લગભગ અગિયાર કરોડ ઘરોમાં શૌચાલય બનાવવામાં આવ્યા છે. અગાઉ પણ મિત્રો આ યોજના હેઠળ રૂપિયા મિત્રો દસ હજાર રૂપિયા સુધીની સહાયની રકમ આપવાની જોગવાઈ હતી, જે બાદ મિત્રો તેને વધારીને બાર હજાર રૂપિયા કરવામાં આવી હતી. મફત શૌચાલય યોજના બે હજાર ચોવીસ માટેની અરજીઓ મિત્રો ગ્રામીણ અને શહેરી બંને વિસ્તારોમાં શરૂ થઈ ગઈ છે. જો તમે પણ મિત્રો આ યોજનાનો લાભ મેળવવા માંગતા હો તો તમારા ઘરમાં પહેલેથી જ શૌચાલય મિત્રો ન હોવું જોઈએ. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો રિક્ષા ખરીદવા મળશે મિત્રો અડતાલીસ હજાર રૂપિયા સુધીની સહાય. મિત્રો રિક્ષા ખરીદવા માટે હવે ગુજરાત સરકાર દ્વારા અડતાલીસ હજાર રૂપિયા સુધીની સહાય ચૂકવવામાં આવે છે. જે પણ મિત્રો રિક્ષા ખરીદવા માંગતા હોય એમના માટે સૌથી મોટી જાહેરાત કરવામાં આવી છે. પરંતુ આ રિક્ષા મિત્રો ઇલેક્ટ્રોનિક રિક્ષા છે. જે લોકોએ મિત્રો ઇલેક્ટ્રિક રિક્ષા ખરીદવી હોય એમના માટે મોટી જાહેરાત કહી શકાય. તો ગુજરાત સરકાર દ્વારા મિત્રો પેટ્રોલ અને પર્યાવરણના પ્રદૂષણને બચાવવા માટે ઇલેક્ટ્રિક વાહનોને પ્રોત્સાહન મળે એ માટે મિત્રો આ નવી સહાય યોજનાની જાહેરાત કરવામાં આવી છે. જેમની અંદર જે પણ મિત્રો ઇલેક્ટ્રિક રિક્ષા ખરીદ્યું હોય એમને મિત્રો અડતાલીસ હજાર રૂપિયાની સુવિધા આપવામાં આવે છે. અને આ યોજનાની અંદર કોને કોને લાભ મળશે એમની વાત કરી દઈએ તો મિત્રો રિક્ષા ચાલક મહિલા અને સાહસિક વર્ગનો હોય અને તેમજ મિત્રો જે પણ મહિલા યુવા વર્ગ હોય, જે પણ મિત્રો સ્ટાર્ટઅપ કરવા માંગતા હોય તેવા મિત્રો યુવા વર્ગ અને મિત્રો અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિના લોકો અને મિત્રો જે પણ લોકો આર્થિક રીતે પછાત છે એવા લોકોને પણ મિત્રો આ યોજનાનો લાભ મળશે. તો હવે મિત્રો રિક્ષા ખરીદવા માટે અડતાલીસ હજાર રૂપિયા સુધીની સહાય ગુજરાત સરકાર દ્વારા આપવામાં આવે છે.